એ લોક કથા રે.
હો વરહે પડાય દુકાળી દુકાળ છે. એમ દુનિયામાં બધી ખોટ બુરાય, માણાની ખોટ પછી ક્યારેય બુરાતી નથી. માણસને મરુવા તણી માલોકીએ મોટી ખોટ, બીજી લાખ કરોડ પણ ઈણ જેવી એકેય નહીં. બધી ખોટ બુરાય, ધન દોલત પૈસો માયાની જેટલી ખોટ પડે એટલી પાસે કોક દી કાળક્રમે ઉદળ ખેડા ફીર વહે અને નિર્ધનિયાને ધન હોય. ઉદળ થઈ ગયેલા કેડા કોક દીક પાછા વહે, નિર્ધનિયા કોક દીક ધનવાન બને. પણ જે માણસની ખોટ પડે એ ક્યારેય બુરાતી નથી. પણ સનાતન સત્ય કુદરતના ઘરનો જે ફેંસલો છે એને સહજ સ્વીકારી અને માણસે આગળ વધવું પડે. ભગવાન કૃષ્ણ કહે છે, જાતસ્ય ધ્રુવો મૃત્યુ ધ્રુવો જન્મ મૃતસ્ય ચ તસ્માત પરિહાર્યાર્થે નાનું શોચંતી પંડિતા. આમાં વિદ્વાનો બહુ દુઃખ નથી કરતા, આ એક ક્રમ છે. જાતસ્ય ધ્રુવો મૃત્યુ ધ્રુવો જન્મ મૃત્યુ છે, એનો પાછો જન્મ નિશ્ચિત છે. તસ્માત પરિહાર, આ ઉપાય વિનાનો શોક છે. તસ્માત પરિહાર્યાર્થે નાનું શોચંતી પંડિતા, કારણ કે અસ્મિન્યથા દેહે કૌમારમ યૌવનમ જરા તથા દેહાંતર પ્રાપ્તિ ધીરજ સત્ર ન મુહ્યતિ. આમાં જેમ જુવાની આવે, બચપણ આવે, એમ જ ઘટપણ આવે અને એમ જ મૃત્યુ આવે. આમ તો જન્મની હારે જ મૃત્યુનો જન્મ થઈ ગયો હોય. માણસનો જ્યારે જન્મ થાય ને એની હારોહાર મૃત્યુનો જન્મ થઈ ગયો, આવતા આવતા વાર લાગે. સરસ એક વાક્ય ઓશો ભૂલ્યા છે, રજનીશનું એક વાક્ય સરસ છે કે મૃત્યુ જેવી કોઈ ચીજ નથી. આ પૃથ્વી માથેથી એક જીવ આમ પસાર થઈ ગયો, બસ આટલું, આનું નામ મૃત્યુ. માત્રા સ્પર્શાંત કૌંતેય, ભગવાન કૃષ્ણ કહે છે કે માત્રા સ્પર્શાંત કૌંતેય શીતોષ્ણ દુઃખદા આગમા પાયુનો નિત્યાંતાંતિક સ્વ ભારત. આ બધું સંસારની માલિકો આવે, આ લોકનું નામ જ અસુખમ ઇમમ લોકમ. અહીં સુખ છે જ નહીં, સુખ માની અને રહ્યો. આ લોકનું નામ જ કૃષ્ણ કહે છે અસુખમ ઇમમ લોકમ. દુઃખ છે એમ નથી કીધું, પણ અસુખ વાળો છે. સુખ માનીને રહેવાનું અને એમાંથી રસ્તો આપણે કાઢી લેવાનો. ગમે એવું આવે, ગમે વિપત્તિ આવે, ગમે એ આવે, પણ એમાંથી રસ્તો આપણે આપણી રીતે કાઢી લેવો પડે. માત્ર સ્પર્શાંત કૌંતેય, શીત ઉષ્ણ સુખદા અને દુઃખદા, આ બે છે ને એ સુખ અને દુઃખ આપનારા છે. જે અગ્નિ છે શિયાળામાં વાલી લાગે એને એ ઉનાળામાં કડવી ઝેર જેવી લાગે.
જે વરસાદ છે ચોમાસામાં વાલો લાગે, એનું અટાણે માવઠા થયા તો કડવો ઝેર જેવો લાગે. એકની એક વસ્તુ માણસના ઉપયોગ પ્રમાણે સુખ અને દુઃખ દાયક બને છે. જે સુખદાયક છે એ દુઃખદાયક બને. આપણે એમ કહીએ, હાવ સાદી ભાષામાં કહીએ તો તમામ સુખ છે ની અંતે દુઃખ જ બને છે. આવે તો સુખના રૂપમાં જ આવે, એની મજબૂરી છે. દુઃખનો કોઈ સ્વીકાર ન કરે એટલે સુખનું ઓઢણું ઓઢીને આવે. ડાયાબિટીસનું દુઃખ આવ્યું પણ આવી ત્યાં તો ઢેફલાના રૂપમાં જ આવી હતી, સુખના રૂપમાં જ આવી હતી. એમ તમામ સુખ અને તમામ દુઃખ આ બધા આવવાવાળા અને જવાવાળા છે. તુલસીદાસજી મહાત્મા લખે છે, એ જન્મ મરણ સબ દુઃખ સુખ ભોગા, એ હાનિ લાભ પ્રિય મિલન બીયોગા. આ બધું કાલ કર્મ બસ હોહી ગોસાઈ, એ બરબસ રાત દિવસ કી નાઈ. કાલ કર્મ બસ હોહી ગોસાઈ, કાળ અને કર્મને ગતિને આધીન આ બધું આવે છે. કાળની ગતિ અતિ ગહન છે. ભગત બાપુ લખે, કવિ કાગ જે ન્યાય દિસતા તેજ કે દી બિનાયન કે દિયો તે હને દંડ આપે. જે લખે ફેસલા તે સુને ફેસલા, એ કાળની ગતિને કોણ માપે? આમાં કોઈ વાંચે નહીં, કોઈ પહોંચે નહીં, કેમ એની ગતિ જાય જાણી. એ કાગ હસતા કાગ હસતા અને કાંઈક રોતા હતા, પછી ફેંસલો માનતા સર્વ પ્રાણી. કોઈ જાણી લીધો છે એને દાંત કાઢતા કાઢતા સ્વીકાર્યો છે, અને કોઈ અજ્ઞાની છે તેને રોતા રોતા સ્વીકાર્યો છે. પણ કાળના ફેંસલાને સ્વીકારવો પડે, સ્વીકારવો પડે અને સ્વીકારવો પડે. એક કામ કરજો ને, આ આપણા ખુરશી અગરબત્તીને આ સાઈડમાં નાખી દે, એટલે આમથી પવન લાગે ને ગળું બેસાડી દે, એને રાખવું. હા હા, એટલે ભલે, હા હા, એટલે ન્યા બસ ન્યા રાખી દો, અને અગરબત્તી ન્યા ન્યા આપી દો. એટલે હા, કાગ હસતા અને કાંઈક રોતા હતા, એ ફેંસલો માનતા સર્વ પ્રાણી. કોક રોતા રોતા જ કંસને ખબર હતી કે હાથમે દિવસે, માફ કરજો, દેવકીનું આઠમું સંતાન અને મને મારવાનું છે. અને પરીક્ષિતને ખબર હતી કે હાથમે દિવસે મને તક્ષક કરડવાનું છે. બેયને મોતની ખબર હતી. પરિણામ એ આવ્યું કે પરીક્ષિતે મૃત્યુ સુધારવાનો પ્રયત્ન કર્યો અને કંસે મોતને પકડવાનો પ્રયત્ન કર્યો. તો પરિણામ હું આવ્યું, પરીક્ષિત કાળના માથામાં તે પગ દઈ અને મોક્ષને માર્ગે ગયા અને કંસને કાળે પકડ્યો. એ મૂર્ખાને ખબર છે મરી જવું એ અને સજ્જનને ખબર છે મરી જવું એ, પણ એક પોતાનું મૃત્યુ સુધારવાની કોશિશ કરે છે અને એક મૃત્યુથી બચવાની કોશિશ કરે છે, પકડવાની કોશિશ કરે છે. તો જેણે જાણી લીધું એણે હસતા હસતા સ્વીકારી લીધું કે ભાઈ કાળનો ફેંસલો છે. એમ પૂના મામાનું અવસાન એક નાનકડી ઘટના, મોટરસાયકલમાંથી પડી જાઉં, કોમામાં વયું જાઉં, ટચ્યું લોહી ન નીકળ્યા હોય અને કોમામાં સરી પડે, આ બધી એક કાળની ઘટના કહેવાય. એમાં સાયન્સે કામ ન કરે, એમાં બુદ્ધિએ કામ ન કરે. બસ આપણે એટલું જ માનવાનું કે આપણી લેણા દેવી હતી એટલા શ્વાસ આપણે હેરીને લીધા અને એ જીવની લેણા દેણી પૂરી થઈ એટલે આપણે તે નોખા. ઓવારના લાકડા પાણીના ઠુવે ભેરા થયા અને પાછો બીજો ખડકો લાગ્યો એટલે પાછા ઠુવે નોખા થયા. કોઈ માળવો, કોઈ મરઘર, કોઈ હોરઠ, કોઈ કચ્છ. કોઈ કાગ લખે છે, પંખીડાનો એ મેળો રે બેઠો એક ઝાડવે રે, કરશો માં ઘડીકને માટે કલેશ, મીઠું જોલું લેજો રે, હમણાં સૂરજ ઉગશે રે, પછી ઉડી જાહો જુદે જુદે દેશ. આ એક રે એ વાળામાં બધા વાછરડા આવી મળ્યા રે.
તમે કરી લ્યો ને ખૂબ ખેલમ ખેલ, આ વાળાના એ વછૂટ્યા રે, પછી ભવે ભેડા નહીં થાય રે. કોઈ જાહે માળવા મર ઘર દેશ, આ પંખીડાનો મેળો રે, બેઠો એક જાડ. લેણા દેણીએ બધા ભેરા થયા છે પાણીના ઠુવે. તો કરશો નહીં ઘડીકને માટે કરે થા. નાનકડી જિંદગી, હાવ ટૂંકી જિંદગી, ફકવી દે એટલે લાંબી લાગે, આ બહુ કે લાંબી છે નહીં. મરી જાવું એ સનાતન સત્ય છે. હા, એક વસ્તુ છે, મરી જાવું એ સત્ય છે એટલે હું જીવવું નહીં. સવારે ઉઠવું એ 100%ની વાત છે, એટલે હું સાંજે હોવું નહીં. મરી જવું એ સનાતન સત્ય છે, તો એટલું જ સત્ય જીવન પણ છે. તો જીવનને સારી રીતે જીવી જવું. અને પછી કાંદા મહારાજ હતા ને, કાંદા મહારાજ દ્વારકા, આમ તો બહુ પરિચયમાં કાંદા મહારાજને કોઈ જણ પૂછે ને કે બાપુ પરમાત્માને પ્રાપ્ત કરવા અને દ્વારકાધીશના દર્શન કરવા આવી અગમ નિગમની વાતો કરે ને, તો બાપુ શું કરવું જોઈએ? એટલે કાંદા મહારાજ એમ કહેતા કે સારું જીવી જાય ને મરી જા. એટલો શબ્દ કહેતા, સારું સારું જીવી જા અને મરી જા. એનો અધિકારી થાય તેથી આપણે દ્વારકા વાળો જડી જાય. તો એનો અધિકારી બને ને એટલે આપણે તાર સામો આવીને ઉભો રહી જાય. અટાણે સારું સારું જીવી જાય ને મરી જા, બીજી માથાકૂટ મૂક. તો મનુષ્ય દેહ મળ્યો છે, સારું જીવી જાવ.